જય માતાજી મિત્રો, આપણે હવે આજે રાધનપુર દ્વારકેશ ઇન્વિટેશનની અંદર મુલાકાતે હિનાને જવાનું હોય, એમનો ફોન આવ્યો હતો ને મેં પણ ફોન કર્યો હતો. તો રમેશભાઈની ખૂબ જ દ્વારકેશ ઇન્વિટેશનની અંદર આપણે વિડીયો બનાવવા જવાનું હોય ને રમેશભાઈ પણ બોલાવે છે. તો આપણે પેટ્રોલ પંપ ઉપર આવી ગયા છે અને પેટ્રોલ પંપે આપણે પેટ્રોલ નાખીને બાઇક લઈને રવાના થવાનું છે, કારણ કે એમાં પાસે ગાડી તો નહીં,
કરો ચાલુ. કરો તો
તે રાતે ફોન કર્યો કે નહીં?
એટલે ગરીબ પરિસ્થિતિ ખૂબ જ વીક છે.
ફોન તાર પાસે.
તો મારા વિડીયોમાં નવા આવે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.
મેં તો કીધું બે વાગ્યા પરા. મેં કીધું મારો બેટો રાતે આવ્યો કે નહીં?
હમ
મેં તો કીધું કોઈ મારો બેટો શેનો આવ્યો હતી બારનો કીધું આવો.
અહીંથી હવે આપણે નીકળીશું ડાયરેક્ટ સીધા સોઈગામ ને સોઈગામથી રાધનપુર. રાધનપુર અમે પણ મુલાકાત લા છે, એવી તમે પણ મુલાકાત લેજો.
હા, હવે તારે કીધું રાજુ.
મેં ફોન એમ કર્યો હતો.
ચાલો મિત્રો, હવે આપણે હાઈવે ઉપર ચડી ગયા છે, તો હવે હાઈવેમાંથી ચડીને સીધે સીધા સોઈગામ પહેલાં જતા રહીશું.
મેં કેમ કર્યો ફોન ખબર હે? મેં તો મોબાઈલ ભરાવા પડ્યો.
સોઈગામ જઈને આપણે સીધા જવાનું છે રાધનપુર. રાધનપુર દ્વારકેશ ઇન્વિટેશન છે, એની પણ મુલાકાત લેવાની છે મિત્રો. તો એનાના પણ વિડીયો ઇન્સ્ટાગ્રામની એમની આઈડી છે, એ ઉપર વિડીયો પણ ખૂબ જ સરસ મજાના હાલે છે ને સત્તાવન હજાર ફોલોવર છે. તો મિત્રો, આઈડીનું નામ છે સિંગર હિના રાજુ આઠ જીરો ત્રણ, તો ત્યાં મુલાકાત લેજો મિત્રો. તો મિત્રો, હવે અહીંથી આપણે રવાના થઈ ગયા છીએ. તો મિત્રો, હવે જવાનું સીધું અમે સોઈગામ આવી ગયું છે. સોઈગામ જઈને આપણે રાધનપુરના રસ્તા ઉપર વળવાનું છે મિત્રો. તો એટલે ઘડી અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો. નવા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, કારણ કે હું ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાંથી આવું છું. ચાલો મિત્રો, આપણે સોઈગામ આવી ગયા છે, પહોંચી ગયા. તો મિત્રો, આ સોઈગામનું ચાર રસ્તાની બજાર છે, અંદર તો આપણે જવાનું છે.
હમ લા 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 લા
હોટલ ઉપર જઈએ પહેલાં, તો હોટલે આપણે ચા પાણી કરી લઈશું ને ચશ્મા પણ ભરશું.
રેકોર્ડિંગ પર કરજો. કયો લીધો?
ચશ્મા પણ આપણે લીધા છે દુકાનેથી અને અહીંયા પણ ચા પાણી કરવાનું છે.
ખાઈ લો.
તો મિત્રો, આપણે ચા પાણી પણ કરી લીધા છે. તો મિત્રો, એના વિડીયો પણ બનાવી રહી છે. અહીંયાથી આપણે નીકળ્યા છીએ, હવે સીધા જવાનું છે રાધનપુર. એટલે ઘણી અમારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. નવા આવે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો. એક આ ગરીબ બ્લોગ છે, એની અંદર ખૂબ જ શેર કરજો વિડીયોને. તમારી દીકરી સમજીને સપોર્ટ કરવાનો છે મિત્રો. નવે નવા વિડીયો બનાવેલો છે. દ્વારકેશ ઇન્વિટેશનની અંદર આપણે મુલાકાતે લઈશું, એ પણ હું તમને વાવડશું. એટલે ઘણી અમારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. તો બીજો પણ પેટ્રોલ પંપ આવ્યો છે, અહીંયા આપણે પેટ્રોલ નહીં નખાવાનું, કારણ કે આપણે નખાવી લીધું છે પેટ્રોલ. તો સીધે સીધા રોડ છે, રોડ સીધો જ રાધનપુર જઈને ઊભો રહેશે મિત્રો. એટલે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, કારણ કે આપણે ખૂબ જ વિડીયોને આગળ લઈ જવાનો છે અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. બે હાથ જોડીને હું પણ વિનંતી કરું છું મિત્રો, કારણ કે બધા વ્લોગ બનાવતા છે એની અંદર હું બધું કોઈ કહેતા નહીં હોય અને હું ગરીબ પરિસ્થિતિ જેને છે કે જેની ગરીબ પરિસ્થિતિ અમને ખબર હોય. તો આપણે એક ચા પી લઈશું. એક હોટલ આવી છે, તો હોટલ ઉપર હવે આપણે ચા પીને પછી નીકળીશું મિત્રો. એટલે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ચાની છે દુકાન, ભાઈ બેઠા છે.
તો આ દુકાન આવેલી છે જે સોનતની સોનત ગામ છે એની બાજુમાં દુકાન છે. તો અહીંયાથી આપણે નીકળીશું તો સીધા જવાના છે રાધનપુર. એટલે ઘડી મારા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. જય સીતારામ, જય માતાજી. તો ચાલો મિત્રો, એટલે રેલવે ફાટક આવી ગઈ છે. રેલવે ફાટકથી આપણે પાર કરવાનું છે. ધીરે ધીરે પાર કરી લઈશું, કારણ કે આપણી પાસે ગાડી નહીં પણ બાઇક તો છે. તે બાઇક લઈને જવાનું, બીજા ભાઈનું બાઇક છે. તો મિત્રો, સીધે સીધો રસ્તો આવી ગયો છે. અમારે નભાભાઈ પણ બાઇક ચલાવી રહ્યા છે. તો મિત્રો, ખૂબ જ વિડીયાને શેર કરી દો અને મારા વિડીયામાં નવા આવે તો લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે અહીંથી આવવાનું છે મિત્રો રાધનપુર. તો રાધનપુરનો હાઈવે આવી ગયો છે. રાધનપુર અંદર આપણે વળી ગયા હતા. તો મિત્રો, હવે રાધનપુરની બજાર છે. અંદર બજારમાં જઈને દાઢી બીજી કરાવીને પછી આપણે અહીંયા રાશો દ્વારકેશ ઇન્વિટેશનની અંદર રાશો. એટલે કરી અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, હવે આ આપણે અંદર વળ્યા છે. બસ સ્ટેન્ડ જે છે અહીંયાથી આપણે હવે અંદર જવાનું છે. મિત્રો, જુઓ કેવી બજાર છે રાધનપુરની, સારામાં સારી બજાર છે. તો મિત્રો, તમે આવીને મુલાકાત લેજો મિત્રો. અહીંયાથી હવે આપણે પહેલાં તો અંદર જા હતા, અંદર જઈ અને આપણે બાલ દાઢી કરાવવાની છે. તો પહેલે દાઢી કરાવશો અને પછી આપણે જઈશું ઇમિટેશનની અંદર રમેશભાઈની મોલ ઉપર.
તો તારી રીતે આઈડિયા હું આસ્તે આસ્તે આડે પછી
તો દ્વારકેશ ઇમિટેશન રમેશભાઈનો છે. અહીંયા પણ સારા સારા દાગીના મળે છે મિત્રો. તમે પણ મુલાકાત લો. મેં પણ એનાએ મુલાકાત લીધી છે. મેં મુલાકાત જો આપણે હવે દાઢી બીજી કરાવી નાખી છે. તો મિત્રો, ભાઈ પણ ખૂબ જ સારા છે અને એમની દુકાન પણ ખૂબ જ સરસ ચાલે છે રાધનપુરની અંદર. તો મિત્રો, રાધનપુરની બજાર થઈ, ઉપરથી મેં વિડીયો લીધો છે મિત્રો.
ના એટલે રહેજો.
તો અહીંયાથી હવે આપણે આવી ગયા છે, પહોંચી ગયા ઇમિટેશન અંદર.
આટલે ઉપર એટલે એટલે
જો ગુજુ લવ ગુરુના ફોટા છે ને વહતાભાઈના પણ ફોટા છે. આ દુકાન છે ઇમિટેશન.
ઉભો રે એટલે આડ્યા
આપણે જે કહેતા હતા જો હિના આવેલી છે. હિનાને અમારા ભાઈ છે એ પણ બાઇક ચલાવવાવાળા છે, એ પણ આવે છે.
અંદર પ્રવેશ થાય. રામ રામ કરી દે
તો મિત્રો, જો હવે આપણે અંદર જવાનું છે. રમેશભાઈ હાલ હાજર નહીં, હમણાં ફોન કર્યો તો થોડી વાર પછી આવેલા છે.
સાઈડમાં.
એટલે ઘડી આપણે હવે વેટિંગ કરવું પડશે, બેહવું પડશે આપણી ભાષામાં. તો મારી ભાષામાં હું વિડીયો બનાવું છું મિત્રો, ઉર્દી ભાષામાં.
શાંતિ મજામાં.
જો દ્વારકેશ ઇન્વિટેશન છે મિત્રો, સારા સારા દાગીના પણ મળે છે. તમે પણ મુલાકાત લેજો. મેં પણ મુલાકાત લીધી છે. તો હવે રમેશભાઈ પણ આવી ગયા છે અને રમેશભાઈ હું તમને દેખાડજો. રમેશભાઈ ઊભા છે, હિના બેઠી છે અને અમારા નભાભાઈ છે. રમેશભાઈના એક નાના ભાઈ પણ છે, એ પણ દુકાન સંભાળે છે. તો મિત્રો, ગુજુ ગુજુ લવ ગુરુના પણ ફોટા છે ને અમે જો રમેશભાઈ હાય કર્યા છે, thank you. હજુ મેં પણ મને પહેરાવે છે દાગીનો, ખૂબ જ સરસ મજાનો. આપણે હિનાને પણ પહેરાવે છે. વેંટીએ બીજી ખૂબ જ નાખવાની મજા આવે છે.
મારી રીતે કરી નાખશો વધારે.
જો મિત્રો, કેવું સરસ છે.
ના
ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈ, અમને તમે બોલાવ્યા બદલ ખૂબ ખૂબ આભાર માગું છું હું. અને સદા સદારામ બાપા તમારું સપનું સાકાર કરે.
કેટલા લીધો?
જો અમે ને હિનાને આ બધા આવી ગયા છે. તો અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પીરિયડ, કારણ કે આ હિનાનો છે વ્લોગ. મિત્રો જુઓ, સરસ છે. જો હા, સરસ મજાની છે. તો અહીંથી હવે હું વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ખૂબ જ સરસ મજાનો વિડીયો પણ બનાવેલો છે મિત્રો, એન્ડ સુધી જોજો.
હેડો હેડો હેડો.